તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું પચીસ હજાર રૂપિયા સુધીનું રોકાણ કરીને લાખો રૂપિયાનો ફાયદો જે છે તે હવે દરેક ખેડૂતોને મળશે. તો ખેડૂતો માટે મિત્રો જે છે તે હવે આવક વધારવાની નવી તક સામે આવી ગઈ છે. એક અદ્ભુત પ્રકારની ખેતીનો જે છે તે નવો બિઝનેસ અત્યારે લાખો ખેડૂતો કરી રહ્યા છે, જેનાથી તમારે માત્ર મિત્રો હજારો રૂપિયાનું રોકાણ કરવાનું છે અને લાખોમાં સીધો ફાયદો મળવા પાત્ર થશે. તેના વિશે વાત કરીએ તો આજના સમયમાં મિત્રો ખેતીનો નવો જે છે તે મિત્રો બિઝનેસ અને વ્યાપાર આવવા લાગ્યો છે. તેની વચ્ચે જે નવો અત્યારે જે હાલમાં મિત્રો જે નવો બિઝનેસ શરૂ થયો છે તેના વિશે માહિતી આપું તો મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને એક જે નવો બિઝનેસ આવ્યો છે તે પપૈયાની ખેતી અત્યારે વધી રહી છે. તેની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો સાતથી દસ રૂપિયાની અંદર જે છે તે તમને એક પપૈયાનો છોડ જે છે તે મિત્રો માર્કેટમાં મળી જાય છે. તો આવા મિત્રો સાતથી દસ રૂપિયાના જે છોડ અને રોપડાઓ મળે છે મિત્રો પપૈયાના, તે તમારે ખરીદવાના રહેશે અને માત્ર મિત્રો આઠથી નવ મહિનામાં જ આ રોપડાની અંદર પપૈયાના ફળ આવવા લાગે છે અને ત્યાર પછી એંસીથી નેવું રૂપિયાના કિલોનો ભાવે મિત્રો ઉત્પાદન તમને મળે છે. ત્યારે મિત્રો જો તમે અડધા એકરમાં પણ આ પપૈયાની ખેતી કરો છો તો વીસથી પચીસ હજાર રૂપિયાનો જ ખર્ચો તમને લાગશે, જેમાં છોડનો ખર્ચો, રોપડાનો ખર્ચો, ખાતર બધું થઈને મિત્રો વીસથી પચીસ હજાર રૂપિયાનો તમારો ખર્ચો અડધા એકરમાં લાગશે. અને આની સામે તમે દોઢથી લઈને પોણા બે લાખ અને બે લાખ રૂપિયા સુધીની આવક જે છે તે પપૈયાના ખેતીની મારફતથી કરી શકો. નિષ્ણાંતોના મતે મિત્રો ખાસ કરીને પપૈયા જે પંદર નંબર વેરાયટીના આવે છે તે ખેડૂતોને સૌથી વધારે ફાયદો અપાવે છે અને આ પ્રકારની ખેતી તમામ જમીનો ઉપર પણ થઈ શકે છે, જેથી ગુજરાતીઓ જે છે તે આ તરફ આગળ વધીને ઓછા ખર્ચે લાખો રૂપિયાની કમાણી જે છે તે કરી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમેરિકા નાખશે ભારત ઉપર પાંચસો ટકાના ટેરિફ, જેની શું અસર ભારત ઉપર થશે તેને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. અમેરિકાએ ભારતને સૌથી મોટી ચેતવણી ગઈકાલે આપી દીધી છે, જેનાથી ભારત ઉપર જે છે તે ખાસ કરીને મોટો ખતરો તોળાઈ રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે ભારતના જે ધંધાઓ, નોકરી અને ઉદ્યોગો છે તેની કમર તોડી શકે આ પાંચસો ટકાનો ટેરિફ. અમેરિકા મિત્રો પહેલા ભારત ઉપર પચાસ ટકાનો ટેરિફ લગાવ્યો હતો, હવે સીધો દસ ગુણો પાંચસો ટકાનો ટેરિફ લગાવવાની જાહેરાત કરી દીધી છે. વેનેઝુએલા ઉપર મિત્રો અમેરિકાએ જે હુમલો કર્યો ત્યાર પછી વિશ્વભરની અંદર અત્યારે તણાવનો માહોલ છે. તેની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે ફેસલો લીધો છે કે જેટલા પણ લોકો રશિયા પાસેથી તેલ ખરીદે છે તેવા તમામ દેશો ઉપર પાંચસો ટકાના ટેરિફો લગાવવાનું વિચારી રહી છે અમેરિકા સરકાર, જેમાં મિત્રો ભારત પણ જે છે તે આવી જાય છે, કારણ કે ભારત મોટું ખરીદદાર છે. રશિયા પાસેથી તેલની ખરીદી ભારત કરે છે અને ભારત ઉપર મિત્રો જે છે તે પાંચસો ટકા ટેરિફને મંજૂરી પણ આપી દેવામાં આવી છે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. આનાથી મિત્રો જે છે તે મોટો ફટકો પડી શકે અને ભારતના અર્થતંત્રની કરોડ કરોડરજ્જુ એટલે કે કમર તૂટી શકે, કારણ કે પાંચસો ટકા ટેરિફ લાગવાથી જે છે તે ભારતના ઘણા બધા ઉદ્યોગો ઠપ થઈ શકે, જેમ કે હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, માર્કેટની અંદર મિત્રો જે દવાઓ આવે છે તેથી ફાર્મા ઉદ્યોગ, તેની સાથે ઘણી બધી મિત્રો જે મેન્યુફેક્ચરિંગ હબ છે મિત્રો ભારતના, તેને ફટકો પડી શકે અને માલ સામાન અમેરિકામાં જે વેચાય છે તે ઓછો થશે, જેનાથી ખાસ મિત્રો જે છે તે માલ સામાનનો સ્ટોક બની શકે ભારતમાં, જેનાથી મંદી જેવા મિત્રો માહોલો જે છે તે ઊભા થઈ શકે. એક ઉદ્યોગોમાં નહીં પરંતુ અનેકો ઉદ્યોગોને આનો ફટકો જે છે તે આવનારા દિવસોની અંદર પડી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટ પહેલા વધી શકે પેટ્રોલ ડીઝલના ભાવ. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સામાન્ય લોકો પર શું અસર પડશે તેના વિશે વાત કરીએ તો મિત્રો બ્રોકરેજ ફર્મ જે એમ ફાઇનાન્શિયલનું માનવું છે કે એક ફેબ્રુઆરીના રોજ જ્યારે ભારતનું બજેટ રજૂ થવાનું છે તો ભારતનું જે કેન્દ્રીય બજેટ રજૂ થાય તે પહેલા સરકાર પેટ્રોલ અને ડીઝલ ઉપર ત્રણથી ચાર રૂપિયા પ્રતિ લીટર સુધી એક્સાઇઝ ડ્યુટીની અંદર વધારો કરી શકે, રિપોર્ટ સામે આવ્યો છે. રિપોર્ટ અનુસાર મિત્રો એક્સાઇઝ ડ્યુટી વધારી શકે છે સરકાર. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ જે છે, ખાસ કરીને ઓએમસીએસ છે, હાલમાં ખૂબ જ સારો નફો કમાઈ રહી છે, જ્યારે બીજી તરફ કેન્દ્ર સરકાર ઉપર ફિક્સલ દબાણ પણ વધી રહ્યું છે. આ બધી જે મિત્રો પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે એનાથી મિત્રો ઘણા બધા લોકોનું માનવું છે અને ખાસ તો બ્રોકરેજ ફર્મ જે એમ ફાઇનાન્શિયલનું માનવું છે કે એક ફેબ્રુઆરીના રોજ જ્યારે કેન્દ્ર સરકાર બજેટ રજૂ કરશે ભારતનું તે પહેલા પેટ્રોલ ડીઝલ ઉપર ભાવ વધારો જે છે તે મિત્રો થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય જનતા ત્રસ્ત થઈ ચૂકી છે. અધિકારીઓ જે છે તે ખાસ કરીને લોકોને છેતરી રહ્યા છે, લોકોને ધમકાવી રહ્યા છે તેવું પણ સામે આવ્યું છે. તેની વચ્ચે પાંચ ધારાસભ્યો એક સાથે સરકારને પત્ર લખ્યો છે અને ગુજરાતની ભૂપેન્દ્ર સરકાર હવે આના ઉપર કાયદેસર કડક કાર્યવાહી કરે તેવી માંગણી પણ કરવામાં આવી છે, કારણ કે ગુજરાતમાં સત્તાધારી ભાજપના ધારાસભ્યો હવે રાજ્યના વહીવટી તંત્રના ખુલ્લેઆમ નારાજગી વ્યક્ત કરી છે. ભાજપના જ પાંચ ધારાસભ્યોએ મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. પત્રમાં અધિકારીઓની મનસ્વીતા અને જનતા પ્રત્યેની જે બેદરકારી છે તે અંગે મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા છે. ધારાસભ્યોએ મિત્રો જે પત્રો લખ્યો છે તેમાં લખવામાં આવ્યું છે કે જે કર્મચારીઓ છે, નીચલા ક્રમના કર્મચારીઓથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધીમાં તમામ લોકોમાં અહંકાર ભરેલો છે અને કેટલાક અધિકારીઓ જે છે તે પોતાને સરકાર કરતા પણ ઊંચા પદ ઉપર માનતા હોય છે. આવામાં જ્યારે લોકો કામ કરવા જાય છે ત્યારે સામાન્ય માણસના પ્રશ્નો સરખા સાંભળવામાં પણ આવતા નથી. લોકહિતના કામો માટે ધારાસભ્યો દ્વારા કરવામાં આવતી રજૂઆતોને અવગણવામાં આવે છે અને ફાઇલો પણ લંબાવવામાં આવે છે. ઘણી વખત લોકોને પણ ધમકાવવામાં આવતા હોય છે મિત્રો અધિકારીઓ તરફથી, તેવું મિત્રો ધારાસભ્યોએ પત્ર લખ્યો અને મુખ્યમંત્રી પાસે માંગ કરી કે આ પ્રકારના જે નીચામાં નીચા કર્મચારીઓ છે ત્યાંથી લઈને ઉચલા ક્રમના અધિકારીઓ સુધી જે છે તે ખાસ કરીને અહંકાર ભરેલો છે તેના સામે કડક કાર્યવાહીઓ કરવામાં આવે કે જેથી લોકો જે છે તે ત્રસ્ત થયેલા છે તેનાથી બચી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી તો બાર તારીખે ખેડૂત આંદોલનની મોટી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તમામ ખેડૂતો ખાસ ધ્યાન આપજો. ઉત્તરાયણ આવે તેના બે દિવસ પહેલા એટલે કે બાર જાન્યુઆરી ખેડૂત આંદોલનની ચીમકી કિસાન સંઘ, ખેડૂત સંઘ દ્વારા આપવામાં આવી હતી. તેની વચ્ચે ખેડૂત વિરોધી નીતિઓ જે લાંબા સમયથી સરકાર ચાલી રહી છે અને સરકાર સાંભળવા તૈયાર નથી. ખાસ મિત્રો ખેડૂતો ઘણા સમયથી ખેડૂત વિરોધી જે નીતિઓ છે તેની સામે માંગણી ઉઠાવી રહ્યા છે, અવાજ ઉઠાવી રહ્યા છે, પરંતુ અવાજ સાંભળવામાં નથી આવતો. એટલા માટે ભારતીય કિસાન સંઘ દ્વારા આગામી બાર જાન્યુઆરી બે હજાર અને સોમવારના રોજ ગાંધીનગર ખાતે એક વિશાળ શક્તિશાળી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલો ગાંધીનગરના નારા સાથે મિત્રો યોજનારા આંદોલનમાં અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ, ખાંભા સહિતના અગિયાર તાલુકાઓના ખેડૂતો જે છે તે મોટી સંખ્યામાં જોડાવામાં છે અને ખેડૂતો જે છે તે મિત્રો અહીંયા મોટું આહવાન કરવાના છે અને લાંબા સમયથી જે ખેડૂતોની માગણીઓ છે તેનો અવાજ જે છે તે ઉઠાવવા માટે બાર તારીખે ખેડૂત આંદોલન યોજનાની આ ચીમકી જે છે તે ભારતીય કિસાન સંઘ દ્વારા આપવામાં આવી હતી અને કાર્યક્રમ યોજવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ખુશખબર આવી રહી છે, તમારા લોનના હપ્તા જે છે તે મિત્રો સીધા ઓછા થશે. સૌથી મોટા સમાચાર મિત્રો, આરબીઆઈએ વ્યાજ દરમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કર્યો છે, જેનાથી હોમ અને ઓટો લોન સસ્તી થઈ શકે. કેટલાક શબ્દો મિત્રો જે તમે નહીં સાંભળ્યા હોય તેના ભાષામાં હું તમને સમજાવું તો આઈઆઈએફએલ કેપિટલ રિપોર્ટ મુજબ બે હજાર પચીસમાં એક પોઈન્ટ પચીસ ટકાના ઘટાડા છતાં પણ હજુ ઘર દર ઘટાડવાની જરૂરિયાત છે અને શક્યતા છે. રેપો રેટ અને કોર ઇન્ફ્લેશન વચ્ચે તફાવત બે પોઈન્ટ આઠ ટકાનો છે અને સરેરાશ એક પોઈન્ટ એક કરતા વધારે હોવાના રેટમાં કટના સંકેત મળ્યા છે. હવે આ ભાષા જો તમને ના સમજાવી તો સરળ ગુજરાતી ભાષામાં સમજાવું તો જો તમે લોન લીધેલી છે તો લોનની અંદર મિત્રો જે તમે હપ્તા ભરો છો તેનું ઘણી વખત ઈએમઆઈ ઉપર વ્યાજ લાગતું હોય છે. તો આ જે વ્યાજ લાગે છે તેનો ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કરવાનો સરકારે જે છે તે નિર્ણય લીધો હતો, આરબીઆઈએ નિર્ણય લીધો હતો. આ નિર્ણયથી સામાન્ય લોકોના જે મિત્રો દર મહિને ઈએમઆઈ આવે છે એટલે કે જે હપ્તા આવે છે તેમાં ઘટાડો મોટો જોવા મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર, સરકાર આપશે તમામ લોકોને જે છે તે ઘરનું મકાન, એના માટે સરકારે બે હજાર છવ્વીસ માટે સૌથી મોટી યોજનાનો બીજો ભાગ શરૂ કરી દીધો છે. ભારતમાં મિત્રો શહેરીકરણની ગતિ ખૂબ જ આગળ વધી રહી છે અને એવો અંદાજ છે કે આવનારા પચીસ વર્ષની અંદર એટલે કે બે હજાર પચાસની સાલ આવે ત્યાં સુધીમાં અડધી ભારતની અડધી વસ્તી જે છે તે શહેરોમાં રહેવા લાગશે. આટલી મોટી વસ્તી માટે સસ્તા અને સારા ઘર પૂરા પાડવા એ સરકાર માટે એક મોટો પડકાર બની ગયો છે. થોડા દિવસ પહેલા મોદીજીએ કહ્યું હતું કે જ્યાં સુધી ભારતના તમામ લોકોને પોતાનું રહેવા માટે ઘરનું મકાન ના મળે ત્યાં સુધી હું શાંતિથી બેસી શકીશ નહીં, તેવું પણ તેમણે જણાવ્યું હતું. અને આ મામલે મિત્રો સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ટુ પોઈન્ટ ઓ એટલે કે બીજો તબક્કો હેઠળ આગામી પાંચ વર્ષમાં નવા એક કરોડ મકાનો જે છે શહેરોમાં બનાવવામાં આવશે અને લોકોને આપવામાં આવશે. તો મિત્રો જેવા લોકો સપનાનું ઘર બનાવવા માટે સપનું જોઈ રહ્યા છે તેવા લોકોને સરકાર સામેથી ઘર આપશે. એક કરોડ જેટલા શહેરી પરિવારોને મદદ કરવાનો સરકારે નિર્ણય પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ હેઠળ લીધો છે અને આવનારા દિવસોમાં જે છે તે ગરીબો માટે સરકાર જે છે તે પાંચ વર્ષમાં એક કરોડ મકાન બનાવશે. તો ખેડૂતો માટે પાંચ લાખ રૂપિયાની ભેટ હવે આ બજેટમાં જાહેર કરવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો એવા ખેડૂતો કે જે સરકાર પાસેથી મંડળી અથવા પાક ધિરાણ લોન લઈ રહ્યા છે તેવા ખેડૂતો માટે હવે સૌથી મોટી જાહેરાત છે. ખેડૂતોએ મિત્રો એક માંગણી કરી હતી કે ખેડૂતોની પાક ધિરાણ લોન એટલે કે મંડળી જે છે તે માફ કરવા અંગે બજેટમાં જાહેરાત કરવામાં આવે. હવે સરકાર મંડળી માફ કરે કે નહીં તેને લઈને તો અત્યારે હાલ કોઈ સમાચાર નથી, પરંતુ વધારે સહાય જે છે તે ખેડૂતોના નામે ફાળવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એટલે કે સરળ શબ્દોમાં તમને સમજાવું તો ખેડૂતો માટે ખુશખબર, હવે જે કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ જે મિત્રો પાક ધિરાણ લોન અને અમુક ગામોમાં તેને મંડળી કહે છે, તો એ મિત્રો પાક ધિરાણ લોન અને મંડળી જેટલા પણ ખેડૂતો ઉપાડી રહ્યા છે એમાં મિત્રો પહેલા જે છે તે ત્રણ લાખ રૂપિયાની લિમિટ હતી, એટલે કે ખેડૂતો ત્રણ લાખ રૂપિયા સુધીની મંડળી વગર વ્યાજે જે છે તે ઉપાડી શકતા હતા કેસીસી હેઠળ. પરંતુ હવે મિત્રો આ લોન જે છે તે વધારી શકાશે અને ખેડૂતો જે છે તે પાક ધિરાણ લોન હેઠળ અને મંડળી હેઠળ વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની સસ્તી લોન જે છે તે હવે લઈ શકશે. ભારતનું મિત્રો બે હજાર છવ્વીસનું જે બજેટ જે છે તે ખાસ કરીને એક ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશે, જેને હવે પચીસ દિવસની રાહ છે. અને ખાસ આ બજેટની અંદર સૌથી મોટી ભેટ ખેડૂતોને કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ પાંચ લાખ રૂપિયાની ભેટ સ્વરૂપે આપવામાં આવશે અને ઐતિહાસિક વધારાઓ મિત્રો આને પણ અંદર કરવામાં આવનારા સમયમાં આવી શકે. અને આ બજેટ જે છે તે મિત્રો ખેડૂતોના માટે ખૂબ જ અદ્વિતીય રહેવાનું છે, કારણ કે ઘણી બધી અન્ય ભેટો પણ બજેટમાં મળી શકે, જેમ કે બે હજાર રૂપિયાના હપ્તાની અંદર પણ ખેડૂતોને વધારો જે છે તે આ બજેટમાં કદાચ જોવા મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ભગવદ્ ગીતા હવે શાળાઓની અંદર જે છે તે ભણાવવામાં આવશે. સ્કૂલોની અંદર મિત્રો જે છે તે ફરજિયાત ભગવદ્ ગીતાના પઠન જે છે તે કયા કયા ધોરણમાં ફરજિયાત કરવામાં આવશે તેને લઈને સૌથી મોટા સમાચાર. ભગવદ્ ગીતાનો પરિચય જે છે તે મિત્રો સર્વાંગી શિક્ષણ વિષયના પાઠ્યપુસ્તકમાં વાર્તા અને પઠન પાઠન સ્વરૂપે આપવામાં આવશે. આની અંદર મિત્રો ધોરણ છ થી બારમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભણાવવાની ભલામણ કરાયા બાદ રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ મિત્રો રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ એક અને બેમાં અંગ્રેજી દાખલ કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યાર પછી હવે એવો નિર્ણય લેવાયો છે કે શાળાઓની અંદર બાળકો જે મિત્રો પાઠ્યપુસ્તકો ભણે છે તેમાં ભગવદ્ ગીતાના પઠન પણ જે છે તે હવે બાળકોને કરાવવામાં આવશે. વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી, અકસ્માતોની સંભાવના વધી શકે આવનારા દિવસોમાં, ખાસ ગુજરાતવાસીઓ સાવધાન. અંબાલાલે એક્સિડન્ટ, અકસ્માત અને ઠંડીને લઈને સૌથી મોટી આગાહી કરી છે. સાથે જ gujarat રાજ્યમાં હમણાં કોઈ વરસાદની આગાહી છે કે નહીં તેને લઈને પણ અંબાલાલે જે મોટી આગાહી આપી છે તેના વિશે વાત કરીએ તો gujarat અને એમાંય ખાસ કરીને જે ગુજરાતના મેઇન મેઇન શહેરો છે તેની અંદર સવાર સવારમાં અત્યારે ઠંડીઓ પડવાના રેકોર્ડ તૂટી રહ્યા છે. અત્યાર સુધીમાં મિત્રો ઠંડીનો જે છે તે હવે સૌથી કાતિલાના રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. આ સિઝનની હવે સૌથી આકરી ઠંડી જે છે તે આવનારી વીસ તારીખ સુધીમાં હવે પડવાની છે અને પડી પણ રહી છે. આજથી શરૂઆત થઈ ગઈ છે. તેની વચ્ચે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે જે છે તે એક પશ્ચિમી વિક્ષેપનો પ્રભાવ છે, તેને કારણે એક તારીખથી જ નીચલા ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં જે છે તે મિત્રો ખાસ કરીને સ્થિતિ ખોરવાય છે, જેનાથી ધુમ્મસ પણ ફૂંકાઈ રહ્યો છે, ઠંડી પણ વધી રહી છે. અને ખાસ મિત્રો અંબાલાલ પટેલે તો એ પણ આગાહી કરી છે કે અગિયારથી લઈને અઢાર તારીખનો જે સમયગાળો છે આ સમયગાળા દરમિયાન gujarat રાજ્યમાં કાતિલાના ઠંડીનો રાઉન્ડ આવવાનો છે. અને બીજા નંબર ઉપર મિત્રો ઉષ્ણકટિબંધીય જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થવાના છે, આને કારણે gujarat રાજ્યની અંદર જે છે તે ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળવાનું છે અને એને કારણે ગમખ્વાર અકસ્માતોની સંભાવના વધી શકે. તો અકસ્માતોથી લોકોએ બચવું જોઈએ, ધુમ્મસ દરમિયાન વાહન ના ચલાવવા.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર, પૈસા મળશે. કેન્દ્રની મોદી સરકાર છેલ્લા બાર વર્ષથી મિત્રો શાસનમાં છે અને મોદી સરકારે જે છે તે ઘણી બધી યોજનાઓ લાવી, જેનાથી ખેડૂતોને, ગરીબોને અને અન્ય લોકોને પણ ઘણો બધો ફાયદો છે તેવું અહેવાલ અનુસાર સામે આવ્યું છે. ખાસ મિત્રો જણાવીએ તો ભાજપની સરકાર જ્યારથી આવી છે ત્યારથી તમામ લોકો માટે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમ કે ખેડૂતો, વૃદ્ધો, મહિલાઓ, બાળકો, યુવાનો, તેની સાથે વિદ્યાર્થીઓ, મધ્યમ વર્ગના લોકો, ગરીબ વર્ગના લોકો, બધા લોકો માટે સરકાર સેંકડો યોજનાઓ ચલાવે છે. આમાંથી ઘણા બધા લોકો એવા છે કે જે યોજનાનો લાભ લઈને પોતાનું ઘર ગુજરાન પણ ચલાવી રહ્યા છે, એવા ગરીબ લોકો પણ છે. તેની વચ્ચે સરકારી જે યોજનાઓ છે તેનાથી ઘણા બધા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે સરકારી યોજનાઓ વરદાન સાબિત થશે. તેની વચ્ચે મિત્રો તમારું શું કહેવું છે? આ સરકારી યોજનાઓ હમણાં મોદી સરકાર આવ્યા પછી અમલમાં આવી છે, તો આ યોજનાઓથી મિત્રો તમે જે છે તે કોઈ પણ પ્રકારનો લાભ લઈ રહ્યા છો કે નહીં અને તમે કઈ કઈ યોજનાઓનો ઉપયોગ કરીને પૈસા મેળવી રહ્યા છો, કોમેન્ટમાં જે છે તે મિત્રો લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બે હજાર રૂપિયાના હપ્તા માટે ફરજિયાત કરવું પડશે હવે આ કામ, નહીતર આવનારા હપ્તાથી ખેડૂતોને હપ્તા ખાતામાં જમા થવાના બંધ થઈ જશે. મિત્રો મોંઘવારીનો મામલો છે, લાંબા સમયથી જે છે તે જનતા રાહ જોઈ રહી છે બે હજાર રૂપિયાના હપ્તાની. ત્યારે છેલ્લો હપ્તો જે છે તે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યો હતો, જેને બે મહિના હવે થઈ ચૂક્યા છે અને હપ્તો ત્રણથી ચાર મહિને આવતો હોય છે, એટલે કે હવે એક મહિના પછી સમય બનશે આવનારા બે હજાર રૂપિયાના હપ્તાનો. પરંતુ તે પહેલા સરકારે જે મોટી જાહેરાત કરી છે એ કરવું પડશે, નહીતર ખેડૂતોને હપ્તા નહીં મળે. એની અંદર સરકારે શું જાહેરાત કરી છે તે અંતર્ગત તમને માહિતી આપીએ તો હવે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે જેટલા પણ ખેડૂતોએ ખેડૂત નોંધણી કાર્ડ બનાવેલ નથી તો એવા ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા જે છે તે આપવાના નહીં આવે. ઘણા બધા રાજ્યોની અંદર સરકારે જાહેરાત કરી છે કે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવી પડશે. ખેડૂત આઈડી કાર્ડ જે બનાવવામાં આવે છે, જો તમે નહીં બનાવેલું હોય તો તમારા બે હજાર રૂપિયાના હપ્તા હવે આવનારા હપ્તાથી અટકી શકે. તો ખેડૂતો હજુ પણ એક મહિનાની રાહ છે, તમે કરાવી શકો આ પ્રોસેસ. અને જો મિત્રો ઘરે બેઠા તમને મોબાઈલ ફોનથી આ માધ્યમથી ના આવડતી હોય પ્રોસેસ, તો નજીકના કોઈ પણ જનસેવા કેન્દ્ર અથવા સાયબર કાફેમાં જઈને પણ તમે તમારી ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હવે દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય, સરકારે કરી મોટી જાહેરાત. મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને જે સહાય મળે છે તેનાથી બીજી યોજનાઓનો લાભ લઈને પણ ખેડૂતો પૈસા કમાઈ શકે. જેમ કે મિત્રો ખેડૂતો માટેની આ સ્પેશિયલ યોજના છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, એટલે કે પીએમ એમ વાય એટલે કે પીએમ પીએમ એટલે પ્રધાનમંત્રી અને કિસાન એમ વાય એટલે કે માનધન યોજના. આ યોજનાની અંદર સરકાર જે છે તે ખેડૂત ખાતેદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપે છે, ઘરે બેઠા મળે છે આ પૈસા અને વર્ષના ટોટલ છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર જો તમારે પણ લાભ લેવો હોય તો તમે પણ કોઈ પણ પ્રકારની યોજનાની અરજી જે રીતના કરો છો એ રીતના જ આ યોજનાની અરજી પણ કરી લેવાની છે. યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જેમાં ખેડૂતોને ઘરે બેઠા દર મહિને ત્રણ હજાર મળશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી સૌથી મોટી જાહેરાત, જો સરકારી કર્મચારીઓ કામ નહીં કરે તો પગાર અટકી જશે. ગુજરાતના સરકારી કર્મચારીઓ સાવધાન, એકત્રીસ જાન્યુઆરી સુધીમાં મિલકતોનું પત્રક જમા નહીં કરાવો તો અટકી જશે પગાર તેવી જાહેરાત કરવામાં આવી છે. સરકારે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો કોઈ અધિકારી કે કર્મચારી નિયત સમય મર્યાદામાં પોતાની મિલકતોનું પત્રક જે છે તે સબમિટ નહીં કરે, કામ પૂરું નહીં કરે, તો તેમનો સીધો જે છે તે પગાર અટકાવવામાં આવશે.